કે સાહેબ પૈસા આપતા
આપતા છે તો લાઈન લાગશે કે તમારે.
ઘણા લોકો એવું કહેતા હોય, મારી પાસે પૈસા નથી, હું નાનો માણસ છું.
નહીં, લોકોને એવું છે, એવો અભિમાન કે એવું ગુમાન હોય, મારી પાસે બહુ બધા પૈસા છે, હું તો હારો થઈ જાય.
એવું નથી કે મહેનત કરીએ અને પૈસા પ્રાપ્ત થાય, એવું નથી હોતું.
કારણ કે ડિપ્રેશન છે ને એ કેવી વસ્તુ છે ખબર, કે પૈસા આવે કે ન આવે સાઈડની વસ્તુ છે, સુખ આવે કે ન આવે સાઈડની વસ્તુ છે, તમે હસો કે ન હસો એ સાઈડની વસ્તુ છે. ડિપ્રેશન ખબર નહીં હારોહાર બી આવે છે.
કે આખા વિશ્વની અંદર 1,58,700 લોકો સૂર્યનારાયણ ઉગ્યા પહેલા મરી જાય છે. એટલે કીધું તું કે બહુ મોટી સેના હતી અર્જુનની સાથે, એક જ હતો ભગવાન કૃષ્ણ. અને એક શબ્દ છે આપણો ગુજરાતીનો ફેમસ શબ્દ છે, તો આ શબ્દ આવી રીતે એક્શન કરી કરીને હાથ હલાવવાનો.
ઘણા એમ કહો કે આનું નહીં હાલે, બંધ થઈ જાય.
તો આપણે શું કરીએ, હાલે તું મારી પાસે માગતો બંધ થા અને મારું લોહી નહીં પીતો ને હવે મારી પાસે પૈસા નથી. મને 21 લાખ રૂપિયા આપીને મને કહે છે એક શબ્દ નથી બોલવાનો સાહેબ.
અને સૌથી બેસ્ટ વસ્તુ છે ને આજના જનરેશન પ્રમાણે એ કરવું જ જોઈએ, જરૂર જરૂરી, આપણું કર્તવ્ય છે.
કારણ કે ઘરની નારી લક્ષ્મી કહેવાય, જો એ રાજી થઈ જાય એટલે ધનની લક્ષ્મી 100% રાજી થાય. ભગવાને મને વન પીસ બનાવ્યો છે, એક જ મુદ્દો બનાવ્યો છે, એક જ વ્યક્તિ બનાવ્યો છે. મારી જેવી ચહેરાની ઝેરોક્ષ ક્યાંય ન મળે.
ની અંદર હા લખવાની છે.